તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું જીરુના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું ચાલી રહ્યા છે એ વિશે આપણે વાત કરશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે વાત કરીએ જીરુના બજાર ભાવ વિશે. તો તારીખ છે 8/3/2024ને શુક્રવાર. આજે જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3000 રૂપિયાથી 5245 રૂપિયા સુધીના ભાવ રહેલા છે જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર. મોરબી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4460 રૂપિયાથી 5170 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. પાટડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4755 રૂપિયાથી 5270 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે જીરુના આજે. બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4375 રૂપિયાથી 5800 રૂપિયા સુધીના આજના જીરુના ભાવ બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર રહેલા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3400 રૂપિયાથી 5200 રૂપિયા સુધીના અમરેલીની અંદર માર્કેટ રહેલા છે. વિસાવદર માર્કેટિંગની યાર્ડની અંદર હજી મિત્રો આપણને જીરુના બજાર ભાવ મળ્યા નથી, તો ખોટા ના લખાય ખેડૂત મિત્રો. પોરબંદર માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો 3700 રૂપિયાથી 5025 રૂપિયા સુધીના આજે જીરુના બજાર રહેલા છે. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3600 રૂપિયાથી 5351 રૂપિયા સુધીના વાંકાનેરની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. બાબરા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4235 રૂપિયાથી 5475 રૂપિયા સુધીના ભાવ રહેલા છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4000 રૂપિયાથી 5050 રૂપિયા સુધીના ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ છે. લાલપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4150 રૂપિયાથી 4925 રૂપિયા સુધીના લાલપુરની અંદર આજે જીરુના બજાર રહેલા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4000 રૂપિયાથી સ્ટાર્ટ લઈને 5306 રૂપિયા સુધીના આજે ગોંડલની અંદર જીરુના ભાવ રહેલા છે. હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4650 રૂપિયાથી 5490 રૂપિયા સુધીના હળવદની અંદર માર્કેટ છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4200 રૂપિયાથી 5170 રૂપિયા સુધીના માર્કેટ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4400 રૂપિયાથી 5190 રૂપિયા સુધીના માર્કેટ છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3905 રૂપિયાથી 5190 રૂપિયા સુધીના આજે ભાવનગરની અંદર જીરુના બજાર રહેલા છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3800 રૂપિયાથી 5040 રૂપિયા સુધીના ધ્રોલની અંદર માર્કેટ છે. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4750 રૂપિયાથી 5250 રૂપિયા સુધીના માર્કેટ છે. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4750 રૂપિયાથી 5202 રૂપિયા સુધીના માર્કેટ રહેલા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ જીરુના ભાવની તો 4500 રૂપિયાથી 6000 રૂપિયા સુધીના, 6000 પૂરા સાવરકુંડલાની અંદર આજે માર્કેટ રહેલા છે જીરુના બજાર ભાવ. જસદણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4200 રૂપિયાથી 5150 રૂપિયા સુધીના જીરુના ભાવ આજે જસદણ માર્કેટ યાર્ડમાં રહેલા છે. કાલાવાડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4770 રૂપિયાથી 5100 રૂપિયા સુધીના કાલાવાડની અંદર આજે જીરુના બજાર રહેલા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4500 રૂપિયાથી 5300 રૂપિયા સુધીના બજાર જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આજે રહેલા છે. ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4665 રૂપિયાથી 5200 રૂપિયા સુધીના માર્કેટ છે. ખાંભા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3550 રૂપિયાથી 4500 રૂપિયા સુધીના ખાંભાની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. ભેંસાણ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 3000 રૂપિયાથી 4835 રૂપિયા સુધીના ભેંસાણની અંદર આજે જીરુના બજાર ભાવ રહેલા છે. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ગુજરાતના જીરુના બજાર ભાવ.
તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો ખેડૂત મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે આપણે કાલે એક નવા વિડીયો સાથે મળીએ. તો ખેડૂત મિત્રો, કાલે મળીએ. બાય બાય ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન, બાય.